માનો કે આપણે આંખ વીચી જાય છે, હવે આપણે બીજા ડાયમેન્શનમાં પ્રવેશ કરવો છે, એટલે આપણે આંખ વીચી જાય છે એટલે શું થાય છે? આંખ વીચી ગયા એટલે જે છાપો આપણે લીધેલી છે એ છાપો આપણી સામે પ્રગટ થાય છે, અને આપણી સામે જે છાપો પ્રગટ થાય છે એને સાંભળવું એ મધ્યમાં વાણી છે. સાંભળવું, એની હારે ફાઇટ કરવું નહીં, સાંભળવું. આ સમજાય છે? આમાં હા હા નહીં, સાચે સાચી રીતે જુઓ તમે, એને સાંભળવાનું હોય છે, એની હારે ફાઇટ કરવાનું નથી હોતું. એટલે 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 તમે એમ સમજો કે મધ્યમાની અંદર મનને કંઈક કેવું છે, મનને કંઈક કેવું છે, પણ કોઈક સાંભળનાર તો જોઈ કે નહીં? એ ભાષાને સમજનારો તો કોક જોઈ કે નહીં? તો એ ભાષાને સમજનારો જ્યારે આ ભાષા પ્રગટ થતી હોય અને પોતાની પ્રેઝન્સ હોય તો એ આ જે મધ્યમાં વાણી છે એને સાંભળી છે. આ સમજાય છે ભાઈ? તમને સમજાય છે મધ્યમાં વાણી?
મધ્યમાં વાણી એટલે બોલનાર હોય, સાંભળનાર તો
તમને ભૂખ લાગે છે ત્યારે કઈ વાણી હોય છે? ભૂખ લાગે ત્યારે કઈ વાણી આવે છે? એટલે વાણીને વાણીને આપણે વાણીને આપણે બધી એટલી બધી લિમિટેડ કરેલી છે.
સંવેદના
વાણીને આપણને એમ થાય કે શબ્દ બોલવું એ જ વાણી કહેવાય. એટલે આપણે આજે વાણીને બરાબર સમજી લઈએ. માનો કે ભૂખની પોતાની ભાષાથી સમજાવે છે, એ લેંગ્વેજ છે, એ ભાષા છે
ને તો આપણે સંવેદના કહીએ છીએ, ભૂખની સંવેદના.
ના. એટલે એટલે સંવેદના હોય તો ભલે, ભાષા હોય તો ભલે, તમે સમજી જાવ છો કે નથી સમજાતા? એ કંઈક બોલ્યું અંદરથી, ઇન્સ્ટિંક્ટિવ કંઈક બોલ્યું એટલે તમને તરસ લાગી છે, તમે પાણી પીઓ છો કે નથી પીતા? તો એક એક કોમ્યુનિકેશન થયું ને. એણે કીધું કે પીઓ પાણી, અને આપણે પાણી પીધું, આપણને ભૂખ લાગી છે તો આપણે ખાધું, સમજો? એટલે એટલે તમે આમ આમ ફ્લેક્સિબલ રહેશો તો સમજાઈ જશે કે ભાષા આપણે આપણે માની છીએ એમ ભાષા નથી. આ મન છે. એટલે એટલે જેમ બોડી એના દુખાવા દ્વારા કંઈક કહેવા માંગે છે, આ બોડી એના પોતાના દુખાવા દ્વારા એમ કહે છે કે તમે મને રિપેર કરો. પગમાં દુખે છે, માથામાં દુખે છે, આંખમાં દુખે છે, એટલે બોડી એમ કહે છે કે તમે આનો ઉપાય કરો. એ એની પોતાની ભાષામાં કહે છે. હવે સાયકોલોજીકલ ભાષામાં મને કોક કોકારે ઝઘડો થઈ ગયો હતો, અથવા કોકે અપમાન કર્યું હતું, અથવા તો નેગ્લેક્ટ કર્યો હતો મને, અને એ થોડી થોડી વારે વિચાર આવ્યા રાખે છે કે એણે આમ કેમ કર્યું, એણે આમ કેમ કર્યું, એણે આમ કેમ. એક ભાષા છે, અને મન આપણને એ ભાષાની અંદર કહેવા માંગે છે કે આ પ્રશ્નનો ઉકેલ કરો તમે. અને આપણે પ્રશ્નનો ઉકેલ આપણે એની ભાષા સમજતા નથી. એટલે જે જે વ્યક્તિ બોલે છે એની ભાષા તો જાણવી પડે, અને આની અંદર જાણવા માટે બીજું કંઈ કરવાનું નથી, ફક્ત એમ્પ્ટી રહેવાનું છે. એટલે ખાલી સેપરેશન કરીને જોવાનું છે. એટલે આમ આ જે મન બોલશે ને, મન જે પ્રકારે બોલશે ને એ મધ્યમાં વાણી છે.
સમજો છો? અને યાર ફાઇટ નથી કરતા. મન શું કહેવા માંગે છે? માનો કે મનને વિચાર કરવો છે, જે વિચાર કરવો એ જે જગ્યાએ જવું એ જાય, પણ એના દ્વારા હું સમજુ છું કે એનો રસ ક્યાં છે, એનો રસ ક્યાં છે, એને પ્રોબ્લેમ ક્યાં છે, એ ખબર પડે કે ન પડે?
કોઈ પણ વિચાર આવે તો એ મધ્યમાં વાણી જ થઈ.
હા, મધ્યમાં વાણી થઈ. અરે વાહ, હા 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 હા, એ મધ્યમાં વાણી થઈ.
તો મેં વિચાર.
તો તમે વિચાર કર્યો કંઈક. એટલે મધ્યમાં વાણી એટલે આપણી અંદર જે પ્રગટ થાય છે એ બધું મધ્યમાં વાણી છે. જે પ્રગટ થાય છે એ મધ્યમાં વાણી છે. એટલે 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 તમે તમે સમજો, એક સાયકોલોજીક વર્ડ આ જગતને જોવો છો ઈ ઈ વર્ડ અલગ છે અને એ ભાષા અલગ છે અને આ ભાષા એક અલગ છે. આ ભાષાને તમે જે રીતે સૂર્યને, ચંદ્રને, માણસોને જોવો છો એવી રીતે આને આને આપણને જોતા નથી આવડતું. એટલે મધ્યમાં વાણી છે એને આપણને જોતા નથી આવડતું. મધ્યમાં વાણીને કંઈક કેવું છે, જે જે છાપો પડી ગઈ છે, જે અધૂરી અધૂરી છાપો છે, તો એના દ્વારા એને કંઈક કેવું છે અને એની ભાષા આપણે સમજતા નથી, એટલે ફાઇટિંગ કરી છે મન મન સાથે, એની લેંગ્વેજ સમજતા નથી. એટલે મધ્યમાં વાણી એટલે તમે બરાબર સમજી લ્યો, મધ્યમાં વાણી એટલે એક સાયકોલોજીકલ સ્તર છે અને એને આપણે પ્રેઝન્ટ મોમેન્ટ દ્વારા, હવે અત્યારે અત્યારે આપણે જે વાણીની વાત કરી છે એમાં પ્રેઝન્ટ મોમેન્ટ છે. તમે પ્રેઝન્ટ મોમેન્ટ છો, સેપરેટ છો અને આ વાણીને સાંભળો છો. આ થઈ મધ્યમાં વાણી. એટલે મધ્યમાં વાણીમાં શું થશે અત્યારે? અત્યારે જે બની રહ્યું હશે, અત્યારે જે બની રહ્યું હશે એનાથી તમે વાકેફ થશો. આટલું બરાબર સમજાય છે? એટલે આધ્યાત્મની અંદર યાત્રા કરવી હોય તો કેવી રીતે યાત્રા કરવી, તો આ પહેલું પગથિયું છે કે મનની જે લેંગ્વેજ છે એ આપણે સમજવાની છે.